અનામતની આગ હાલ પૂરતી તો ઓલવાઈ ગઈ છે, પરંતુ આ આગમાં ઘણા પરિવારના લોકોને દજાડી ગઈ છે. ઘણા પરિવારોને આર્થિક રીતે નુકસાન પણ થયું છે, તો કેટલાકને પોતાના સ્વજનને ગુમાવવાનો વારો પણ આવ્યો છે.
બે બાળકો અને પત્ની રજડી પડ્યા છે. સુરતના સ્મીમેર હોસ્પિટલ પાસે ફરજ બજાવતા 29 વર્ષીય દિલીપ રાઠવાને જનૂની ટોળાએ મોતને ઘાટ ઉતારી દીધા. પોલીસ પરિવારે તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને તેમના અંતિમ સંસ્કાર કર્યા હતા અને સાથે લોકોના ટોળા સામે રાયોટિંગ એટ્રોસિટી અને હત્યાનો ગુનો દાખલ કર્યો છે. સુરતમાં ફાટી નીકળેલા તોફાનમાં સુરત પોલીસના બે joint police commissioner VM Parghi અને CR Parmar પણ પથ્થરમારાનો ભોગ બન્યા હતા. આ ઉપરાંત કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈ BK વનાર અને ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ પણ ઈજાગ્રસ્ત થયા હતા. આ ઉપરાંત અન્ય પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો પણ ટોળાના હુમલાનો ભોગ બન્યા છે.
પોલીસ સ્ટેશનના તમામ કર્મચારી વતી બંધુત્વની ભાવના હેતુસર તેમની પત્નીને તમામ પોલીસ કર્મચારીઓ પોતાના પગારમાંથી પોતાની બંધુત્વમાં મદદ કરી 51,000 રૂપિયાનો ફંડ એકત્રિત કરીને તેઓને સહાય કરવાનું નક્કી કરેલું, જેમાંથી 51,000 રૂપિયા આજરોજ તેઓને મોકલી આપવામાં આવેલ છે.
थे हम लोग गए आगे रोकने, वो लोग पत्थरबाजी चलाए, कई जगह मतलब जला दिए, स्कूल जला दिए, PCR हमारे जला दिए। हम आगे गए, उनको लाठी चार्ज मतलब आगे रोकने गए, वो पत्थर वत्थर मार रहे थे, उसमें चोट लग गया हमको।
સ્મીમેર હોસ્પિટલ ખાતે ટોળા દ્વારા મોતને ભેટેલા મૃતક LRD જવાન દિલીપ છેલ્લા 4 વર્ષથી લોકરક્ષક દળમાં ફરજ બજાવતા હતા. તે મૂળ છોટાઉદેપુરના જેતપુર તાલુકાના વહેસિયા ગામના વતની હતા. તેમના માતા પિતા ખેત મજૂરી કામ કરે છે. દિલીપને બે નાના ભાઈ પણ છે. પરિવારમાં મોટો હોય નાના બે ભાઈ સહિત પરિવારની જવાબદારી તેના સિરે હતી, પરંતુ અનામતની આગમાં તે હોમાઈ જતા હવે તેમનો પરિવાર નોંધારો બની ગયો છે.